So welcome back to my channel દોસ્તો. Today we will discuss about the topic is present perfect tense, જેનું ગુજરાતી થશે પૂર્ણ વર્તમાન કાળ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આ વિડીયોની અંદર આપણે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સના ઉપયોગ, પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સના ઓળખ શબ્દો, પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સની વાક્ય રચના, જેમાં હકાર વાક્ય રચના, નકાર વાક્ય રચના અને પ્રશ્નાર્થ વાક્ય રચનાની ચર્ચા કરીશું અને લાસ્ટમાં આપણે હોમવર્ક આપીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આ ટેન્સનો ઉપયોગ આપણે હજુ હમણાં જ કોઈ ક્રિયા પૂરી થઈ હોય પરંતુ તેની અસર ચાલુ હોય તો આ કાળ વાપરીએ છીએ. આ ઉપરાંત નજીકના વર્તમાન કાળમાં કોઈ ક્રિયા પૂર્ણ થાય તો ત્યારે પણ આપણે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સનો ઉપયોગ કરીએ છીએ. અને આ tense માટે કેટલાક ઓળખ શબ્દો છે, જેમાં just, just now, yet, since, for, already વગેરે જેવા શબ્દો આ ટેન્સની વાક્યરચનામાં જોવા મળતા હોય છે. આ ટેન્સની વાક્યરચના છે કર્તા પ્લસ હેઝ have plus ભૂતકૃદંત એટલે કે V3 plus કર્મ. જેમાં અહીં આપણે ટુ ઈટનું એક્ઝામ્પલ જોઈશું, જેનું V1 છે ઈટ, V2 છે એટ, V3 છે ઇટન, V4 છે ઇટિંગ અને V5 છે ઇટ્સ. આમ તેનું ઇંગ્લિશ સેન્ટેન્સ સ્ટ્રક્ચર થશે subject plus has have plus V3 plus object. અહીં આપણે V3 તરીકે ઇટનને જોયું, તો આવી રીતે કોઈ પણ વર્બ જે હોય એનું V3 જે હોય તે યુઝ થશે અને લાસ્ટમાં ઓબ્જેક્ટ આવશે. હવે આપણે આ ટેન્સની હકાર વાક્ય રચનાને જોઈશું, જેમાં કર્તા પ્લસ હેઝ have plus ભૂતકૃદંત એટલે કે V3 અને પ્લસ ઓબ્જેક્ટ. અહીં આપણે કર્તા તરીકે આઈ, વી, you, they અથવા તો કોઈ પ્લુરલ નામ હોય ત્યારે આપણે હેવનો યુઝ કરીને ત્યારબાદ વર્બ થ્રી અને ત્યારબાદ ઓબ્જેક્ટ આવશે. જ્યારે કર્તા તરીકે હી, સી, ઇટ અથવા તો કોઈ સિંગ્યુલર નામ હશે તો તેની સાથે આપણે હેઝ યુઝ કરીને V3 અને ત્યારબાદ ઓબ્જેક્ટ આવશે. તો અહીં આપણે હેવ અને હેઝની સમજ જોઈ કે કયા કર્તાની અંદર હેવ આવી શકે અને કયા કર્તાની અંદર હેઝ આવી શકે, જેને આપણે એક્ઝામ્પલ દ્વારા વધારે સારી રીતે સમજીએ તો I have eaten, મેં જમી લીધું છે. તો અહીંયા આપણે આઈ સાથે હેવનો યુઝ કરીને V3 એટલે કે ઈટનું ઇટન યુઝ કર્યું છે. He has completed the mission, તેણે મિશન પૂર્ણ કર્યું છે. The bell has rung, ઘંટડી વાગી ગઈ છે. તો the bell એ એક સિંગ્યુલર નામ હોવાથી તેની સાથે હેઝ લગાવ્યું છે. અહીં આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે આ બધા જ વાક્યો જે છે તે નજીકના વર્તમાનકાળમાં પૂર્ણ થયા હોય તેવું લાગી રહ્યું છે, માટે આપણે તેને પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સની અંદર યુઝ કર્યા છે. અહીં આપણને એવો અહેસાસ પણ થાય છે કે વાક્યની અંદર હમણાં જ ક્રિયા પૂર્ણ થઈ છે, જેમ કે મેં જમી લીધું છે, તો જમી લેવું એ થોડા સમય પહેલાંની ક્રિયા હશે, માટે અહીંયા પૂર્ણ વર્તમાનકાળનો યુઝ થયો છે. અને હમણાં જ કોઈ મિશન જો પૂર્ણ થયું હશે તો તેના માટે આપણે He has completed the mission, એટલે તેણે મિશન પૂર્ણ કર્યું છે. તો આ ક્રિયા પણ એવું લાગે છે કે નજીકના વર્તમાન કાળમાં જ પૂર્ણ થઈ હશે. અને ત્યારબાદ લાસ્ટ છે ઘંટડી વાગી ગઈ છે, એટલે કે કોઈ શાળાની અંદર ઘંટડી વાગી ગઈ હશે અને તે નજીકના વર્તમાન કાળમાં જ આ ક્રિયા પૂર્ણ થઈ હશે. તો આમ આપણે હકાર વાક્ય રચનાની અંદર આ પ્રમાણેના સેન્ટેન્સનો યુઝ કરીએ છીએ. ત્યારબાદ જોઈશું નેગેટિવ સેન્ટેન્સ. અહીંયા આપણે આઈ, વી, you, they અથવા તો કોઈ પ્લુરલ નામ હશે તો તેની સાથે હેવની પાછળ નોટ લગાવીશું અને ત્યારબાદ V3 અને ત્યારબાદ અધર વર્ડ અથવા તો ઓબ્જેક્ટ. જ્યારે હી, સી, ઇટ અથવા તો કોઈ સિંગ્યુલર નામ હશે તો તેની સાથે આપણે હેઝનો યુઝ કરીને ત્યારબાદ નોટ અને ત્યારબાદ V3 અને ત્યારબાદ અધર વર્ડ આવશે. જોઈએ તેના sentence. They have not gone home yet. તેઓ હજી સુધી ઘરે ગયા નથી. તો અહીંયા નકાર વાક્યની અંદર હેવની પાછળ નોટ મૂક્યું છે. ત્યારબાદ હેઝવાળું વાક્ય જોઈએ તો He has not finished his work. તેણે પોતાનું કામ પૂર્ણ કર્યું નથી. તો આ કાળના વાક્યોમાં આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે આ કાર્યો જે છે તે હજુ નજીકના વર્તમાનમાં પૂર્ણ થયા નથી, માટે તેને પૂર્ણ વર્તમાનકાળના નકાર વાક્યો ગણીશું. ત્યારબાદ છે ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ ફોર્મેશન, એટલે કે પ્રશ્નાર્થ વાક્ય રચના, જેમાં હેઝ have જે છે તેને આપણે આગળ લાવી દેવાનું છે અને કર્તા જે છે તેને પાછળ લાવીને જેમ હતું એમને એમ રાખવાનું છે. જેમ કે હેવ સાથે આઈ, વી, you, they અથવા તો પ્લુરલ નામ આવશે. આ ઉપરાંત હેઝ સાથે હી, સી, ઇટ અથવા તો કોઈ સિંગ્યુલર નામ આવશે અને ત્યારબાદ V3 અને ત્યારબાદ અધર વર્ડ. લાસ્ટમાં આપણે ક્વેશ્ચન માર્ક મૂકીશું. જોઈએ તેના sentence. Has he finished his work? શું તેને તેનું કામ પૂર્ણ કર્યું છે? તો અહીંયા હેઝ આગળ આવી ગયું છે અને ત્યારબાદ કર્તા છે, ત્યારબાદ V3 છે અને ત્યારબાદ અધર વર્ડ છે. આગળ Has India won the match? શું ભારતે મેચ જીતી લીધી છે? તો અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ દોસ્તો કે હેઝને આગળ લાવીને ત્યાર એમને એમ સેન્ટેન્સ આવેલું છે. તો આવી રીતે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સના પ્રશ્નાર્થ વાક્યની રચનાઓ થાય છે. ત્યારબાદ લાસ્ટમાં જોઈએ તમારું હોમવર્ક. તો અહીંયા જે પણ વાક્યો આપેલા છે તેના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાના છે. તો આશા રાખું છું મિત્રો કે તમને અમારો આ વીડિયો ગમ્યો હશે. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો તેમજ તમારા મિત્રો સાથે પણ શેર કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.